હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ખેતરે ને મિત્રો, ખેતરે શેરડીનું રોપણ ચાલી રહ્યું છે. ને મિત્રો, આ છે ચા, બાપુજીને ચા લઈ લીધી છે. મિત્રો, અત્યારે આ પાળ પર શેરડી મૂકી છે. ત્યારબાદ આ શેરડીને અહીંયાથી ઉચકીને અહીંયા મૂકશે, ત્યારબાદ આ માટીને અંદર વાળશે. આવી રીતના રોપણ કરવાનું છે. આ કયું કયું ખાતર મિક્સ કરતા છે ભાઈ?
SSP potash 20-20-013 છે. ત્રણ જાતના ખાતર છે. આમાં યુરિયા પણ મિક્સ કરવાનું છે.
એટલે આ ખાતરને પછી શેરડી રોપવાના છે ત્યાં આગળ પાયામાં નાખવાના છે.
પાયામાં હા, એટલા માટે યુઝ થાય છે આ.
મિત્રો, અત્યારે શેરડી રોપવાનું ચાલુ છે અને હું જાઉં છું લાકડા ભરવા માટે ને આ મમ્મી જાય છે શેરડી છોલવા માટે, કારણ કે શેરડી ઓછી પડી છે એટલે. મિત્રો, અત્યારે લાકડા ભરવા જવા માટે તૈયાર થઈ ગયો છું. મિત્રો, ટિફિન લઈ લીધું છે અહીંયા આગળ. Pushpa doho જ્યાં આગળ વેઇટ કરે છે ત્યાં હું પહોંચી ગયો છું ને Pushpa doho દેખાતો નથી, ખબર નહીં ક્યાં ગયો. મિત્રો, અત્યારે Pushpa doho આવે એની રાહ જોઈએ, ત્યારબાદ નીકળીશું લાકડા ભરવા જવા માટે. Pushpa doho ઘણા દિવસ બાદ જોવા મળ્યો છે.
એટલે ખાતા કોના હોય લો લેના હોય તો તાળો કાઢે.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર આવી ગયા છે અને રસ્તો જોવા માટે Pushpa ડોહાને મોકલ્યો છે. અને મિત્રો, તડકો લાગે છે જોરદાર. મિત્રો, એકવાર તો બીમાર થયો છું, બીજી વાર બીમાર નહીં થવાય તો સારું. ગાડી અહીંયા જ મૂકી છે અને Pushpa doho રસ્તો જોવા ગયો છે. મિત્રો, આપણે છેલ્લો ફેરો અહીંયાથી ભર્યો હતો ત્યારે લોચા પડી ગયા હતા, ગાડી રેતીમાં ફસાઈ ગઈ હતી, એના લીધે ટાયર ખરાબ થઈ ગયા હતા. એટલે મારા ખ્યાલથી હવે ગાડી અહીંથી રિવર્સ લઈ જવી પડશે એવું લાગી રહ્યું છે.
મિત્રો, અમે લાકડા ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે. અહીંયા આગળ બધા લાકડા બહાર કાઢી મૂકેલા છે, અંદરથી કાપીને પછી બહાર કાઢ્યા છે. મિત્રો, આજે જમવામાં છે રોટલી અને ટીંડોળા બટાકાનું શાક અને આ એક કીટલી છે, આમાં ભડકું છે ને મિત્રો, બીજું આ એક ટિફિન છે, આમાં દાળ ભાત છે. મિત્રો, આ કીટલીમાં ભડકું છે, આ જોઈ શકો છો, ભડકું આવું આવે છે.
હમ.
બીમાર માણસ હોય એને વધારે ખવડાવે છે અમારા બાજુના લોકો. શું કે પુષ્પાડા, બરાબર ને? સાચી વાત કે નહીં? આ પુષ્પાડાને ભડકું બહુ ભાવે.
પણ આ
એમ કહે છે કે આટલું ભડકું લઈ આવ્યો, એમ કે એના કરતાં 10-15 લીટર લઈ આવતો તો આખો દિવસ ચાલી જતો, એમ કહેતો છે.
પાણીની જગ્યાએ ચાલી જાય એમ.
પાણીની જગ્યા પર ભડકું ચાલે કે?
હમ.
બરાબર.
કોઈ
મજૂરો આવા તાપમાં કામ કરી રહ્યા છે, દૂરથી લાકડા લાવી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો ગામડાના લોકોની લાઈફ. મિત્રો, અમે જ્યાં આગળ લાકડા ભરવા આવેલા છે ત્યાં આગળ મીઠી આંબલીનું ઝાડ છે અને ખૂબ જ વધારે આંબલી લાગેલી છે. એકદમ ગ્રાઉન્ડ પર છે આંબલી, એકદમ નીચે. કોઈ ખાવા નથી આવતું લાગે અહીંયા.
પિકઅપમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે કાઢવાનો છું બહાર, ખેતરમાંથી બહાર.
શું દેખાતો નહીં મિત્રો?
દौड़े तरह कहाँ कैसे का?
નહીં, ખેંચનારો છે, દેખાય આ છે. મિત્રો, આવા જંગલમાંથી ગાડી કાઢવાની, આ બધું શહેર વધારે મળે. આ મિત્રો બરાબર નથી ચલાવતો ગાડી.
તને ઉતરતા નથી આવડતું બરાબર.
મિત્રો, આજે જરાક જલ્દી ભરીને નીકળી આવ્યા છે, તો પણ દિવસ ડૂબો આવેલો છે. ને આ pushpa doho છે, આ pushpa doho છે, આ લગ્નમાં જવાનો છે જલ્દી જલ્દી, એટલે જરાક જલ્દી પહોંચી જવાય તો સારું એમ વિચારીએ છે.
હા, Pushpa હા, Pushpa ડોહાને લગન છે આજે. હા.
Pushpa doho લગ્નમાં જવાનો છે ને બરાબર નાચવાનો છે, બરાબર ને ડહા?
હા,
અત્યારે Pushpa doho જાય છે ઘરે. શાંતિથી નીકળી જાય Pushpa ડહા,
શાંતિ હાથે નથી હું.
શાંતિથી નીકળી જાય છે Pushpa ડહા કે. મિત્રો, આ છે Pushpa ડહાની સાયકલ. મિત્રો, અત્યારે મેં જાઉં છું JK paper કંપનીમાં અને Pushpa doho જાય છે ઘરે.
સુબહ
Pushpa doho જાય છે ઘરે.
એટલે
એક તો ડહાની સાયકલની લાઇટ બી નથી, ડહો કેવી રીતના જશે? સારી રીતના જજે ને, જઈને ફોન કરજે ઘરે જઈને,
કઈ વાંધો નહીં.
બરાબર?
હા, ઘેર વાળાને કહી દેવા ફોન કરજે.
સારું ચાલ, મેં નીકળું ધીમે ધીમે.
શાંતિ હાથે નીકળી જજે.
હા સારું, શાંતિ હાથે નીકળી જાવ મેં.
હવે પીવાનું નહીં, હોરો પીએ તો કોઈ નહીં, દારૂ નહીં પીવાનું.
હા હા, સવારે પીવાનું, સવારે.
હા, સવારે હકાવા પીવાનું.
સારું ચાલ, ગુડ મોર્નિંગ.
રોજ.
હા મિત્રો, હું ફાઇનલી JK paper કંપનીના પાર્કિંગ પાસે આવી ગયો છું અને મિત્રો જોઈ શકો છો આખું પાર્કિંગ ખાલી છે, માત્ર 3 ગાડી દેખાઈ રહી છે આખા પાર્કિંગમાં. મિત્રો, આજે ઇલેક્શન છે, ઇલેક્શનના હિસાબે લાકડા ભરેલી ગાડીઓ નથી આવતી. મિત્રો, આજે સાંજે હા મિત્રો, અત્યારે 10:30 વાગ્યા છે અને ગાડી ખાલી કરવાનો નંબર લગાવવો પડશે. મિત્રો, પિકઅપમાં સુબાવળના લાકડા ભરીને કંપનીની અંદર આવી ગયો છું અને અત્યારે લાકડા ભરેલી ગાડી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે.
પિકઅપમાં જે સુબાવળના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને અત્યારે ખાલી વજન કરવા માટે વજન કાંટા પર જવાનો છું. પણ મિત્રો, અહીંયા બે ગાડી મૂકેલી છે, બંનેમાંથી કોઈ પણ એક ગાડી જાય એટલે હું વજન કાંટા પર ચડાવું. મિત્રો, પિકઅપમાં જે સુબાવળના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે આવી ગયો છું ઘરે. તો મિત્રો, આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.